દર્શક મિત્રો, આપણી ચેનલ Skyfinity Educareમાં સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે HTAT જે નજીકના સમયમાં HTAT મુખ્ય શિક્ષકો માટે જે બદલી કેમ્પ યોજાવાના છે એને લઈને એક અગત્યની અપડેટ છે કે HTAT જે મિત્રો છે એમનું જિલ્લાવાર મંજૂર મહેકમની માહિતી, એના વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વેને નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આપના મિત્રો સુધી અવશ્ય આ વિડીયો શેર કરશો. તો શરૂ કરીએ આજનો વિડીયો, જે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરીને જે સર્ક્યુલર છે એમાં વિષય કે રાજ્યની સરકારી જે પ્રાથમિક શાળાઓ છે એમાં મુખ્ય શિક્ષકનું મહેકમ એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ મંજૂર કરવા બાબત, એટલે કે જે HTAT મિત્રોના નિયમો બન્યા છે ગત વીસ જુલાઈના રોજ, એ નિયમોના અનુસંધાનમાં હવે નજીકના સમયમાં જ્યારે HTAT મિત્રોનો બદલી કેમ્પ આવશે તો એના માટે જે રાજ્યની જિલ્લા પંચાયત હસ્તકની, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હસ્તકની જે કોઈ પણ પ્રાથમિક શાળાઓ છે એમાં HTAT કેડરમાં ફરજ બજાવતા જે મુખ્ય શિક્ષકો છે એમના માટે મંજૂર મહેકમ કેટલું છે એની વિગત આ સાથે આપેલી છે. તો એમાં જિલ્લા નગર શિક્ષણ સમિતિની જે સરકારી પ્રાથમિક શાળાઓ છે એમાં મુખ્ય શિક્ષક એટલે કે HTAT મિત્રોનું એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસની સ્થિતિએ મંજૂર થયેલ મુખ્ય શિક્ષક મહેકમની જે તે તાલુકાવાર ફાળવણી કરી અને એની જાણ જે છે એ સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને કરી અને પોતાના જે તાલુકા છે એ તાલુકાઓમાં મુખ્ય શિક્ષક સામે મંજૂર કરેલ મુખ્ય શિક્ષક મહેકમનો અહીંયા આદેશ કરવાનો રહેશે. અને એ જે છે એના ઉક્ત વિગતે જે આ બાબત છે એ બાબતે આ વિભાગ દ્વારા જે સૂચના હુકમો કરી છે અને એમાં ફેરફાર કરવામાં ન આવે ત્યાં સુધી આ મંજૂર જે HTAT મુખ્ય શિક્ષક મહેકમ છે એ ચાલુ રહેશે. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો કે જે તે જિલ્લા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હસ્તકની શાળાઓ છે એમાં મળવાપાત્ર જે મહેકમ છે એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ, એટલે કે જે શિક્ષણ વિભાગનો વીસ સાત ચોવીસના ઠરાવ પ્રમાણે જે તે જિલ્લામાં શિક્ષણ સમિતિ હસ્તકની જે શાળાઓ છે એમાં એકત્રીસ સાત ચોવીસની સ્થિતિએ વયપત્રક પર નોંધાયેલ વિદ્યાર્થીઓની સંખ્યાને ધ્યાને લઈ મળવાપાત્ર જે મુખ્ય શિક્ષકનું મહેકમ છે અહીંયા આપેલું છે જિલ્લા વાઇઝ. હવે એકસો પચાસ જેટલી સંખ્યા ધરાવતી શાળાઓમાં પણ એના નિયમો બન્યા છે. એ પ્રમાણે અહીંયા જે મુખ્ય શિક્ષકોનું મહેકમ છે એ તમે જોઈ શકો. આ નગર પ્રાથમિક અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિની જે શાળાઓ છે એમાં અમદાવાદ ચારસો બાર, વડોદરામાં ત્રણસો આઠ, રાજકોટમાં ત્રણસો બોતેર, સુરત બસો નવ, ખેડા પાંચસો સુડતાલીસ, એ રીતે તમામ જે આપણા જિલ્લા છે એ જિલ્લાઓમાં જે કુલ અગિયાર હજાર છસો ને પંદર, બરાબર, અગિયાર હજાર છસો પંદર જેટલું એચટાટનું મહેકમ છે, બરાબર. અને જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ છે એમાં પણ અહીંયા આપેલું છે. તો એ જે વીસ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિઓ છે એમાં પણ એક હજાર એકસો ને ત્રાણું જેટલા એચટાટ મુખ્ય શિક્ષકોનું મહેકમ છે. તો આ મહેકમના અનુસંધાનમાં નજીકના સમયમાં એચટાટ મિત્રો માટે જે નવા ઠરાવો છે એની જોગવાઈઓને અનુલક્ષીને બદલી કેમ થઈ શકે, તો એના માટેની હતી આજની અગત્યની અપડેટ. તો આવા જ વીડિયો માટે આપ આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank.